બપોરના વાગી ગયા છે પોણો અને હજી આપણે તો ભાઈ અડધો પલ્લો જ કાપ્યો છે. એટલે આપણે અહીંયા દર્શન હોટલમાં જમવાનું કે નાસ્તો જે કહીએ એ કરવા હોલ્ટ લીધો છે. તો ચલો આવીએ. જો આપણે અંદર આવ્યા છે, અહીંયા મળે છે અમેરિકન મકાઈ, પૂરી શાક, પાણીપુરી, પાઉંભાજી, પુલાવ, પાણીપુરી, સેવપુરી, દહીંપુરી, સ્ટીમ ઢોકળા, ફરકીની લસ્સી બહુ ફેમસ છે, જે મને તો બહુ ભાવે છે. ઢોસા, ઉત્તપમ, ઇડલી, મેંદુવડા, પૂરી શાક, વડાપાઉં, પાઉંભાજી, પાણીપુરી, પેકેટિયાઈ મળે છે ભાઈ છોકરાઓ માટે. અને છોલે ભટુરે ને કચોરી ને ચા, ટી, બ્રેકફાસ્ટ. ઓહો, આપણો ભાઈ નાસ્તોય છે ભાઈ, મિક્સ ભજીયા ને આ ને તે ને પીઝા ને મોમોઝ ને ભાઈ મોડર્ન પબ્લિક માટે એ છે. તો ટૂંકમાં બધા ઓપ્શન અહીંયા અવેલેબલ છે, એટલે સારી જગ્યા છે હોલ્ટ માટેનું. આ બાજુ ઘણું બધું છે જે હેલ્ધી બ્રેડ ને પોપકોર્ન ને. જો ભાઈ, આપણો મસ્તીનું સ્ટીમ ઢોકળા, છાશ ને મસાલા, મૈસૂર મસાલા ઢોસો આવી ગયા છે.
જો આ મા દીકરી બે ચાલુ પડી ગયા છે.
મોજ છે મોજ.
પૂરી કે હું જાનકી તારી?
મારી સાઈઝની પૂરી આવી ગઈ છે. આપણે આટલું બધું ખાવાનું હતું, એમાંથી મસ્ત મૈસૂર મસાલા ઢોસા, ઢોકળા, છોલેપુરી. ભાઈ, આમ સૌરાષ્ટ્ર બાજુ એન્ટ્રી થાય ને એટલે આમ લાઈવ ઢોકળાની મજા જ કંઈક અલગ હોય.
હારવી એ લબરકા લે છે ભાઈ.
સૌરાષ્ટ્રની વાત જ અલગ છે. હાલો બધા ખાવા. 10 જ મિનિટની અંદર ભાઈ, 10-15 મિનિટની અંદર અમે બધાએ ધબધબાટી બોલાવીને બધું ખાઈ ગયા. આ એટલે બતાવું છું કે તમને ખબર પડે કે ખાવાનું કેટલું ટેસ્ટી હતું. એટલે આપણે બધું ફિનિશ કરી ગયા છીએ. આરવીને પણ બહુ ભાવ્યું. અને હવે મસ્ત અહીંયા જો ઠંડી ઠંડી છાશ છે, એ પીને આપણે નીકળીશું.